શ્રી રાજા રામચંદ્ર ભગવાનના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ સાથે આજે પ્રભુતાના પગલા જે માંડી રહ્યા છે અગિયાર નવ દંપતી, એ આ મા ખોડિયારની અસીમ કૃપા, ગુરુદેવ ભગવાનની અસીમ કૃપા, એમના યોગના પરિબળે આજે ભગવાનને એમને લગ્ન ગ્રંથિમાં જોડી અને આ સંસારરૂપી સાગરને પાર કરવા માટેની એક સુકાંશ આપ્યું છે. જીવનની અંદર ભગવાને ત્રણ પડદા રાખ્યા છે. એક છે જન્મનો, બીજો છે લગ્નનો અને ત્રીજો મૃત્યુનો. પણ એ પડદો નાખવા ઉઘાડવાનો ના તે મારા હાથમાં, ભગવાન સિવાય એ કોઈની મરજી સિવાય બની શકતું નથી. કેટલાય અવતારો પછી પૂર્વજન્મના યોગે આજે તમારે કર્મમાં જે કંઈ આદિ અનાદિથી ચાલતું આવ્યું પાત્ર તમને મળ્યું છે. નવી જે દીકરીઓ છે આજે હાથ પીળા કરી માને મમતા મૂકી અને પારકું પોતાનું કરવા જઈ રહી છે. આજે તો રામાયણની અંદર એક સરસ મજાનો ભગવાનની લીલા બતાવી છે. શ્રી રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષ વનવાસ નીકળી ગયા છે. સતી સીતા માતાને રાવણ હરણ કરી ગયો છે, એટલે કે ઉપાડી ગયો છે. રામ લક્ષ્મણ દર દર વન વન ભટકી રહ્યા છે, સીતાનો કાંઈ પત્તો મળતો નથી. અને આજનું જે પ્રયાગ રાજ્ય છે એની ઉપર ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે, જો ગંગા જમના સરસ્વતીનો ત્રિવેણી સંગમ થાય છે. એ સંગમ ઉપર ભરદ્વાજ ઋષિના આશ્રમમાં યાજ્ઞવલ્ક્ય ઋષિ સાથે કથા ચાલે છે, રામકથાની. એક રામકથા સાંભળવા માટે કૈલાસથી ભોળેનાથ અને મા પાર્વતી બંને નિત્ય ક્રમ પ્રમાણે આવે છે.
અને રામ વનવાસ ગયા છે એટલી કથા આવી અને આગળ વાત અધૂરી રહી ગઈ. એટલે માં પાર્વતીજીને કથા સાંભળવાની રહી ગઈ. એટલે ભોલેનાથને કહ્યું, પ્રભુ અત્યારે રામને લક્ષ્મણ શું કરતા હશે, ક્યાં રહેતા હશે વનમાં? એટલે ત્રિહઠ ભગવાને ના કહ્યું, ભોલેનાથે પણ હઠ પકડી કે દેવી એ બ્રહ્મ છે, અત્યારે લીલા કરી રહ્યા છે. જો પતિનું વચન એ બ્રહ્મ ભગવાનનું વચન છે, એ લીલા કરી રહ્યા છે કે પ્રભુ હું જરા તપાસ કરીને આવું શું કરે છે. આ પેલા વન વન ભટકે છે એ જ ને સીતા પાછળ ગોળા થઈને એ રામની વાત કરે છે કે હા દેવી એ બ્રહ્મ છે. બ્રહ્મ ઉપર કોઈ દાડો ભ્રમ ન થાય. માતા પિતા ગુરુદેવ, લગ્ન કરેલી છોડીઓ એમના પતિદેવ, એમની પર કોઈ દાડો ભ્રમ ન કરવો જોઈએ. એ સાક્ષાત પરમાત્માનું સ્વરૂપ છે. એટલે કે બ્રહ્મ ઉપર ભ્રમ ન થાય. છતાંય મા પાર્વતીએ ના માન્યું અને સીતાનું રૂપ લઈ અને રામની પરીક્ષા કરવા ગયા. જો કે સામાન્ય માણસ હશે તો મને નહીં ઓળખે, અને જો પરિબ્રહ્મ નારાયણ હશે તો એ મને ઓળખી જશે. એટલે સીતા માતાનું રૂપ ધારણ કરી અને મા પાર્વતી ગયા. રામ ને લક્ષ્મણ વન વન ભટકતા હતા, હે સીતે હે સીતે કરી અને એમની આગળ આગળ ચાલવા માંડ્યું. આગળ આગળ ચાલતા લક્ષ્મણજીને ખબર પડી સીતા માતા તો આપણે આગળ જાય છે, એવું જ રૂપ ધારણ કરેલું. તરત ભગવાન ઉતાવળે પગલે ચાલ્યા. સહેજ નજીક જઈ, જો મર્યાદા પુરુષોત્તમ છે, બોલવા ચાલવામાં કેટલી મર્યાદા છે, મર્યાદા પુરુષોત્તમ. ભગવાને આગળ જઈ અને મા દેવીને આગળ ફરી વળ્યા સીતાના રૂપમાં, મા પાર્વતી હતા. અને એટલું બોલ્યા કે દેવી આપ પધાર્યા છો, મારા સ્વામીનાથ ક્યાં છે? એટલે ખબર પડી ગઈ દેવીને કે મને ઓળખી ગયા ભગવાન. તરત ઢળી પડ્યા અને પછી બેભાન અવસ્થામાં થઈ ગયા. રામને લક્ષ્મણ આગળ નીકળી ગયા અને આગળ નીકળી જો મેઇન વસ્તુ આ છે, આ કથાનો મૂળ સાર છે, હાર છે, હૃદય છે કે રામને લક્ષ્મણ આગળ નીકળી ગયા. એટલે લક્ષ્મણજીએ રામચંદ્ર ભગવાનને પ્રશ્ન પૂછ્યો પૂછ્યો કે પ્રભુ મને તો એમ જ હતું કે આ સીતા માતા છે, પણ તમને કેમ નહીં ખબર પડી કે સીતા નોય માં પાર્વતીજી છે? કે લક્ષ્મણ મારી સીતા કોઈ દિવસ મારી આગળ આગળ ચાલી છે ખરી? અને તું તને ખબર નહીં કઈ ચાલતી હતી કે આગળ ચાલતી હતી? કે લક્ષ્મણ પતિના પગલે સુખે, પતિના પગલે દુખે, પતિ એ જ મારો પરમેશ્વર, પતિ એ જ મારો પ્રાણ, પતિ એ જ મારો ધન, પતિ એ જ સર્વાસર્વ. અને સપનામાં પણ કોઈ પર પુરુષનું ચિંતન મગજમાં નહીં લાવવાનું, બીજા પુરુષનું કોઈ વાત કે ચિત્ત કે રૂપ એનું મગજમાં નહીં લાવવાનું.
યુટ્યુબમાં લાઈવ છે, યુટ્યુબમાં લાઈવ છે.
સપનામાં પણ કોઈ પર પુરુષનું એ ચિંતન હરખું ન કરતી હોય એને સતી કહેવામાં આવે છે. એને સતી કહેવાય. સીતા મારી સતી છે, પણ તને ખબર નથી લક્ષ્મણ એ કઈ ચાલતી હતી. લક્ષ્મણ પતિના પગલે પગલે ચાલે ને એને સતી કહેવાય. એટલે લક્ષ્મણ પતિની આગળ આગળ ચાલે, આગળ આગળ એટલે કે ઓવરટેક કરે, વચનનું ઉલ્લંઘન કરે, પતિને ખોટું લાગે વર્તન કરે, એટલે પતિની આગળ આગળ ચાલે ને એને તો લક્ષ્મણ માં કહેવાય, માં કહેવાય, માં કહેવાય. એટલે રામાયણ આપણને ઘણું શીખવે છે કે જીવન કઈ રીતે જીવવું જોઈએ. પતિ એ જ પરમેશ્વર છે. નર નારીનું એક મતું સ્વર્ગાપુરમાં હતું. ઘરે જઈ તમારા વડીલ બંધુને પગે લાગજો. અહીંથી તમે જ્યારે પારકું પોતાનું કરવાનું જઈ રહ્યા છો ત્યારે તમારા માતા પિતા, વડીલ, દાદા દાદી, જે કે આપણા કુળદેવી હોય, માતાજી હોય, એમને પગે લાગજો. બધાનો આશીર્વાદ લેજો. કંઈક બોલાઈ ગયું હોય, ભૂલ થઈ ગઈ હોય, કંઈક આપણાથી બની ગયું હોય, હાથ ઊંચો નીચો થઈ ગયો હોય તો આજ છૂટવાની બારી છે. માથે હાથ મુકાઈ દેજો. અને જ્યારે માથે હાથ પડી જાય છે ત્યારે માનવું આપણો જે પાપ છે ને એનો પ્રલય થઈ જાય છે. એટલે આશીર્વાદ લેજો. ઘરે સાસરીમાં જઈને છોડીએ વડીલ બંધુને બધાને પગે લાગજો, પૂરેપૂરી મર્યાદા રાખજો. આ જીવનનું સાર્થકતા એ છે. સ્ત્રીને બે ઘર તારવાના છે, એક પુરુષનું ઘર અને એક માતા પિતાનું ઘર. આ બે ઘર જેણે તાર્યું છે ને એ આ જગતમાં નામના મેળવે છે, એ સુખી થાય છે, આ લોક અને પરલોકમાં સુખી થાય છે. સરસ મજાનું આજે આયોજન કર્યું છે અમારા ગલાભાઈએ તૈયાર. અમને તો એવું થતું હતું કે વાત કરવા આવ્યા કે બાપુ મારે આયોજન કરવાનું, કોણ કોણ કરો છો? તો કે હું એકલો જ તે કે બાપુ, પણ બધું મંડળ મારી જોડે છે કે પણ વિચાર મને આવો આવ્યો છે. મેં કોઈ સદ વિચાર આવ્યો તો ભગવાન દરેકનો એ વિચાર પૂરો કરી દે. ઈચ્છા કરે સદ વિચાર, સાચું કોકનું સારું કરવાનું, ખોટું કરવાનું નહીં. જ્યારે સારું કરવાનો વિચાર ભગવાન આપ મૂકે ત્યારે માનવ થઈ જ જાય કામ, નિસ્વાર્થ.
અને સરસ મજાનું આયોજન કર્યું. એ આયોજન કરતા બધા છોકરાને ખૂબ ખૂબ ધન્યવાદ. આ લોક ને પરલોકમાં તમને સુખી કરે સદાને માટે. નવ દંપતીને આ લોક પરલોકમાં એમને પૂર્વ સિદ્ધિ મળે, સોનાના શિખર સર કરી આ લોકને પરલોકમાં સુખી થાય એવા શિવાસ્ય પંથા. આપનો માર્ગ સદાને માટે કલ્યાણકારી નીવડો. નમઃ પાર્વતી પતે. મહાદેવ.
પરમ પૂજ્ય ગાદીપતિ મહંત શ્રી દયારામ મહારાજે આ સૌ નવયુગલોને આશીર્વચન પાઠવ્યા છે.